ગ્લેનીગલ્સ હોસ્પિટલ અમદાવાદમાં કેર એન્ડ ક્યોર હોસ્પિટલના સહયોગથી અમદાવાદમાં તેનો વિસ્તાર કરી રહી છે. આ પહેલનો ઉદ્દેશ્ય અમદાવાદમાં લોકોને નજીકના જીવનમાં લીવરની સંભાળનો ઉદ્દેશ્ય લાવવાનો છે, જે લીવર સંબંધિત પીડાતા દર્દીઓ માટે આ હોસ્પિટલ સેવા પ્રદાન કરશે. આ પ્રેસ કોન્ફરન્સ દરમિયાન ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈના C E O doctor Bipin ચેવલે, care and cure multi hospital સ્પેશિયાલિટીના doctor Jainit Gandhi, liver transplant team doctor Anurag Shrimal તેમજ ડોક્ટર અમિત મંડોત ઉપસ્થિત રહ્યા હતા.
Anurag Shrimal, liver transplant surgeon, Gleneagles Hospital, Mumbai.
Doctor Amit Mandot, medical hepatologist, ગ્લેનીગલ્સ હોસ્પિટલ મુંબઈ.
અ, સર, એ એ બતાવો, શું ફેસિલિટી અહીંયા શરૂ થવાની છે અને શું હતી, એમાં શું આપણે રિફોર્મ લાવીએ છીએ?
અહીંયા હવે અમે લીવર ટ્રાન્સપ્લાન્ટ અને એડવાન્સ મેડિકલ લીવર કેરનું facilities care and cure hospital સાથે સાથે કોલેબરેટ કરીને અહીંયા મુંબઈની જે ગ્લેનીગલ્સ હોસ્પિટલ, જે ઇન્ડિયામાં પાયનિયર હોસ્પિટલ છે લીવર ટ્રાન્સપ્લાન્ટમાં, એની મેડિકલ ટીમની એક્સપર્ટીઝ અહીંયાના કેર એન્ડ ક્યોર હોસ્પિટલ સાથે કોલેબરેટ કરીને અમદાવાદના લોકો માટે એડવાન્સ લીવર કેર અને લીવર ટ્રાન્સપ્લાન્ટ સર્જરીની ફેસિલિટીઝ મુહૈયા કરાવશું.
સર, આ સમસ્યા દિન પ્રતિદિન કેટલી વધી રહી છે અને એના મુખ્ય કારણ તમે શું માનો છો? લોકોએ શું અવેરનેસ રાખવી જોઈએ?
એનું મુખ્ય કારણ છે ઇન્ક્રીઝ ઇન ફેટી લીવર, બહુ મોટાપો વધે છે, સેડેન્ટરી લાઇફસ્ટાઇલ છે, આલ્કોહોલનો કન્ઝમ્પશન વધે છે અને ઓવરઓલ ડાયાબિટીઝ, બીજી બીમારીઓ જે વધે છે એનાથી પણ લીવર પર અસર થાય છે. તો એ બધા મેઇન કારણ છે લીવરની બીમારીઓ વધવા માટે.
અ, સર, અ, જે ટ્રાન્સપ્લાન્ટ થાય છે, લીવર ટ્રાન્સપ્લાન્ટ, એમાં બાળકોનો રેશિયો શું હોય છે?
तो ट्रांसप्लांट में बालक का जो रेशियो है, वो करीब अस्सी परसेंट अडल्ट और बीस परसेंट बालक होते हैं। हमारे सेंटर पे एक अ, जो है बालकों का भी काफ़ी ज़्यादा काम होता है और ऑल ओवर इंडिया से रेफरल आते हैं, तो हमारे सेंटर पे करीब तीस से पैंतीस परसेंट बालक का भी ट्रांसप्लांट होता है।